ગાંધીનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જ્યાં એસિડ એટેકની ઘટના બની છે. ગાંધીનગરના કલોલમાં એસિડ એટેકની ઘટના બની છે. મહિલા હોમગાર્ડ પર એસિડ એટેક કરવામાં આવ્યો છે, જેને લઈ મહિલા હોમગાર્ડ જે ઇજાગ્રસ્ત થઈ તેને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી છે. આ તરફ જેને એસિડ ફેંકનાર વ્યક્તિને પણ હાલ પોલીસે દબોચી લીધો છે અને તેની તેને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સવારે નવ વાગે એક રિક્ષા ચાલક ત્યાં આવેલો, એ ટ્રાફિક નિયમનો ભંગ કરતો હોય અને તેના કારણે ટ્રાફિક જામ થતો હોય, તેથી ત્યાં હાજર મહિલા હોમગાર્ડે તેને રોકેલ અને કડક શબ્દોમાં સૂચના આપેલી અને ત્યાંથી તેને રવાના કરેલ. આ રિક્ષા ચાલકને માઠું લાગતા તેનું ઘર બાજુમાં જ સતરાલ ગામમાં હોય ત્યાં ઘરે ગયેલ અને ઘરે ઘર વપરાશ માટે જે એસિડ બાથરૂમમાં પડેલું હતું તેની બોટલ લઈને ત્યાં પાછો આવેલો અને આ બોટલના માં ના ઢાંકણા ઉપર જે કાણું કરેલું હોય એ કાણા વટે આ મહિલા ઉપર એસિડનો છંટકાવ કરેલ, જેથી આ મહિલા ઉપર એસિડના ટીપા પડતા તેને એસિડની ઈજા થયેલ છે. મહિલાને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. હાલ તેની સારવાર ચાલુ છે અને તબિયત ખૂબ સારી છે. તેની ફરિયાદ લેવાની તજવીજ પણ ચાલુ છે. અને આ રિક્ષા ચાલક છે જેને એસિડનો છંટકાવ કરેલો હતો તેનું નામ છે અશોકભાઈ રમેશભાઈ રાવત સેનમાં, અને તેને પોલીસે રાઉન્ડ અપ કરી દીધેલો છે અને ફરિયાદ લીધા બાદ આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવશે.